હેલો હગા, જય માતાજી. આપણી યુટ્યુબ ચેનલનો આ પહેલો બ્લોગ આપણે ઉતારી રહ્યા છીએ. અમારું ફેમિલી અને અમે લોકો બધા અમદાવાદ આવેલા છીએ, તો આજે તમને અમદાવાદ બતાવીશું, અમારું મામાનું ઘર અને મામાના ઘરે થોડો પ્રોગ્રામ છે, એનું બી તમને શેર કરીશું. તો આ છે અમારી ફેમિલી. આ ગાઈસ અમારું બીજું ફેમિલી છે, મતલબ એક જ ફેમિલી છે પણ બે ગાડી છે, એટલે થોડું મોટું ફેમિલી છે. મિતુ હાય. ટીટુ વેફર કહો બધા. ભૂખ્યો થઈ ગયો તું? ભૂખ લાગી તને? કેજે મને ભૂખ લાગી. ભૂખ લાગી.
આ હિરેન,
Hi hi hi, hello hello hello. Ahmedabad આવી ગયા એવું કહો.
આ હિરેનભાઈ ગયા,
મિતુ, આપણે અમદાવાદ આવી ગયા.
આ કાજલ, અમિતાંશુ.
અમે તો દવા વખત આ બધા બૂટ લઈ લે, બૂટ બૂટ. એ રાજીવી મીતુન બૂટ.
અંદર પડ્યું છે. હગા બોલો, કાજલ આવી ગયા તમે બધા અમદાવાદ? અમદાવાદ આવી ગયા.
આઈ ગયા, આઈ ગયા.
હા મહેમાન, કશું એ નહીં, અમે તો ભૂલી ગયા હતા.
અમે તો રાઈડર જોવા જતા.
જો આગળ રાઈડર જોવા ગયા હતા, ભૂલી નતો જ્યો. હલો હગા, આપણો મામાનું ઘર છે અને અહીંયા આપણો પ્રોગ્રામ છે. અહીંયા આપણે આવ્યા છીએ અમારા મામાના ઘરે. મામાનું ઘર ગાઈસ, ગાઈસ નહીં હગા બતાવો, પેલા બારી માર્યા ને એ જ આપણા મામા. મામા ઓવર.
અરે અરે.
મામુ, મિસ્ટર મામુ, મામુ મામુ.
હા હા, રો આમ રાખજે ફોન, આમ ચાલુ જ છે, તું પકડી રાખ.
શિવાજી. હા, ચાલો, પતી ગયું.
લાવજો માં
ના ભાઈ, લે એ ઉપર એ બરોબર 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 ભાઈ બે છે ને ભાઈ.
હવે માચીસ લાવજો. ઉતાર. હા માસી, હા માસી, માર નથી જવા.
આ બે આ બે આ બે બ્લોગમાં આવી જાઓ, બ્લોગમાં. એ મને તો કેમેરામેન બનાવી દીધો લે.
કેમેરામેન
આપડે હવે આપડે
ધ્રુમિલની સાથે અમદાવાદમાં. અલ્યા સાહિલભાઈને તો મોજ કરાવો ને. સાહિલભાઈ, સાહિલ, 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 લીમડી ગામના કિંગ એવા સાહિલભાઈ સાથે પણ મુલાકાત કરી લો તમે લોકો, બરોબર છે ને? સાહિલભાઈના મિત્રો મંડળમાં કેટલું તમારા ફ્રેન્ડ સર્કલ કેટલું હ? આ પ્રજ્ઞેશભાઈ, બરોબર, લીમડી ગામમાં રહેવાનું, અમદાવાદ.
અમે.
મીતુ આય ને ચા.
ખાવા બેઠા છે તો આજે માસી બોલો તો ખરી. મીતુ, હાય કરજે, હાય હાય કરજે.
મોમાએ કીધું કે વિડીયો બન. ચો ચો.
કાજલ, તમે શું ખાધું? કે હું ખાધું? હું ખાધું? હું ખાધું? બે તા મમ્મી હોય, શું ખાધું? હા, જીયાડી એવું ખાધું?
મેં જે કાજલ માસી કીધું એ બધું ખાધું.
મીતો ખો. હું જો હું જોવા કે હું લઈ આલું. વીડિયો બનાવી દીજે. આ અમારા આજે જે અમદાવાદમાં પ્રોગ્રામ હતો એનું લાસ્ટ સીન શૂટિંગ કરી રહ્યા છે આપણે.
આ ગયો. ઓ ઓ શું કરો?
હું આવજો આવજો, તું બધું જેવું.
હા યાર, હું અંદર ઉતારવા જો અંદર તો હેડવા માંડ્યું ભમ લઈ.
હા.
ભાઈઓ, એ બ્લોગ નો એન્ડ થઈ ગયો. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. આવજો બીજા બ્લોગમાં.
અભી ઇધર એન્ડ નહીં હે બા.